આશર પારસ મધુસૂદનભાઈ જે રાજ્ય સરકાર દ્વારા જીમર્સ મેડિકલ કોલેજ તેર કોલેજ જે આવેલી છે એમાં જે કોટા અને મેનેજમેન્ટ કોટાનો ફી વધારા માટેની વિરોધ માટેની આમ મૂલ કરેલું છે એ ગવર્મેન્ટ કોટા જે છે એમાં ત્રણ લાખ ત્રીસ હજાર જે પહેલા વર્ષમાં ફી હતી એ સાડા પાંચ લાખ રૂપિયા ફી કરી અને મેનેજમેન્ટ કોટામાં નવ લાખ સાત હજાર પાંચસો હતી એમાં સત્તર લાખ રૂપિયા કરીએ એટલે પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો સાસઠ ટકા અને ઇઠ્યાસી ટકા અસહ્યો વધારો છે એકદમ અયોગ્ય કહેવાય કારણ કે જે મેડિકલમાં જે રીતે એને બે અઢી વર્ષથી છોકરાઓ નીટની મહેનત કરી અને માર્ક લાવતા હોય એ માર્કમાંથી એડમિશન જે નીટ જે છે એ નેશનલ લેવલની એક્ઝામ છે એ એક્ઝામમાં ચોવીસ લાખ લોકો આ વખતે પરીક્ષા હતી એમાં પેલા લાખની અંદર આવે ને તો બેસ થઈ શકે એટલે એકદમ ટોપ કોમ્પિટિશન છે મહેનત દસથી બાર કલાક છોકરાઓ મહેનત કરેલી હોય વાલીઓને બધા સપોર્ટ આપ્યા હોય બે વર્ષમાં એક પણ ન ભોગવી હોય એક પણ પ્રસંગ સારી રીતે ઉજવી ન શક્યો હોય એવી કન્ડિશન એવી સ્ટ્રેસફુલ બે અઢી વર્ષ કાઢેલી હોય અને ફી નોર્મલ જે નવ લાખ ફી હતી એમાં સત્તર લાખ કરો તો સામાન્ય માણસ ને જ નથી એ લેવલે ડોક્ટર બની જ ન શકે અને ત્રણ લાખ વાળો જે ખર્ચો જે એ સાડા પાંચ લાખ કરી એ સામાન્ય માણસ માટે તો એ અશક્ય બાબત છે